આકાશ પબ્લિક સ્કૂલમાં જે ayurvedic શિબિર તેના રસોડામાં આપણે રસોઈ બને છે ત્યાં જઈ રહ્યા છીએ. કુદરતી વાતાવરણ વચ્ચે જો રસોડું બનાવીને રાખ્યું છે. મકાઈના રોટલા આ છે,
આ ભાખરી જવ ને ઘઉં,
જવ અને ઘઉં.
ઘઉંના લોટની
હા, અચ્છા અચ્છા, બરાબર છે.
ઓર્ગેનિક.
ઓર્ગેનિક. અને આ ડુંગળી અને આ વાટકા છે ને જે ઓલા કપ, આ
એ ઓલી જે આપણે અર્ક આપવાના વનસ્પતિનું, હા, એના માટે આપવાના છે.
વનસ્પતિ માટે છે અને અચ્છા અચ્છા, શાક બનાવ્યું છે કે?
શાક બનાવ્યું છે,
અચ્છા, આ ઓર્ગેનિક દૂધી ટમેટાનું શાક છે કા?
ઓર્ગેનિક દૂધી ટમેટાનું શાક છે.
વાહ વાહ, સરસ સરસ સરસ.
હા,
લ્યો,
ગાયના દૂધની છાશ આવશે.
ગાયના દૂધની છાશ.
છાશ, હા, ફૂલવાળાની ગાયો છે.
અચ્છા, સ્કૂલવાળાની ગાય છે કા?
હા, હાલો લેવું
ઓકે, હાલો જોઈ લે. હાલો, તો તો સ્કૂલ તો સારી કહેવાય એમ. આ ગૌશાળા રાખી છે આકાશ પબ્લિક સ્કૂલમાં.
ફૂલ. હા,
અને અહીંયા શું છે?
આવો. આ આકાશ પબ્લિક સ્કૂલનું વહીવટ કરે એ કાનભાઈનું મકાન છે રહેવા માટે.
અચ્છા
કાનભાઈનો પરિવાર છે.
અચ્છા, કાનભાઈનો પરિવાર. હાલો, ઓકે ઓકે.
બહુ સરસ મજાનો બંગલો છે.
તો અહીંયા જ રહેવાનું રાખ્યું છે કા?
હા હા ભાઈ, કાનભાઈ કરે બધું.
કાનાભાઈ, હા, કનુભાઈ ને કાનાભાઈ, કનુભાઈ, કનુભાઈ.
કાનાભાઈ, હા કાનાભાઈ, હા કાનાભાઈ. આ બગીચો છે નેચરલ, બધું ઓર્ગેનિક, રીંગણા, આંબો, બધું ઓર્ગેનિક.
બગીચ ઓર્ગેનિક. હા, વાહ વાહ.
લીમડો જો આમ,
આ રીંગણી કા?
આ મીઠો લીમડો
આ મીઠો લીમડો. હા
આ બાજુ.
બધા જાનવર નામ દેતા રહેજો, લીંબુ લઈને બધું.
હા, એટલે
આંબાની કેરી લેજો.
ઓહો, આ રીંગણા, ઓહો, ઓર્ગેનિક.
હા, ઓર્ગેનિક, પ્યોર ઓર્ગેનિક.
હા, અચ્છા અચ્છા,
હા, અને કેરી લેજો સાહેબ, કેરીના ફોટા લેજો.
હા,
વાહ વાહ.
આ લીંબુ,
લીંબુ, વાહ વાહ,
આ બી વગરના.
બી વગરના લીંબુ. ઓહો, બરાબર છે.
સીડલેસ લીંબુ કહેવાય એને, સીડલેસ જાત.
પછી આ બધું તમારા માટે છે કે વેચાણ માટે?
નહીં, આ ઘર પૂરતું.
ઘર પૂરતું, ખાવા પૂરતું, સ્કૂલમાં વાપરવા પૂરતું.
હે, ઘર પૂરતું જ કા? સ્કૂલ પૂરતું? હા, બસ સ્કૂલ પૂરતું.
કેરી લઈને
ઓહો, હું તો આ વાડીમાં કેટલા વર્ષે આવ્યો સમજ્યા.
કેસર છે ને, કેસર
કેસર.
વાહ વાહ.
આ ભીંડો,
આ ભીંડો કા? કેરીને બહુ જોરદાર છે.
આ આ તોરા, આ તોરા
હે,
લીલા
ચોરા. અચ્છા અચ્છા, આ ચોરા કા?
હાલ આવ્યો નથી.
હા હા,
પછી આ મરચી ઓર્ગોનિક,
એમ ને, બધું ઓર્ગેનિક. વાહ વાહ.
આ મરચા.
મરચા કા? હા હા,
આવા તીખા મરચા થાય.
હા હા હા, બરાબર.
આવા તીખા મરચા.
તીખા મરચાં, હા એ જોયા તમે. આ છે તીખા મરચાં, બરાબર.
હા, આ કાકડી ઓર્ગોનિક બધી હો. આ કાકડી
અચ્છા, આ કાકડી, બરાબર છે.
મોટી થાય આવ.
એમ ને? ઓહો, અચ્છા અચ્છા. કાકડી તો
હે, બહુ મોટી થાય.
એમ, અચ્છા, સારું કહેવાય.
આ અળવી, આ પપૈયું, બરાબર.
આ પપૈયું કા?
હા,
હા હા હા, વાહ.
આ
અળવી, સમજાઈ ગયું.
આ ઓલા પાતરા ખાઈએ ને આપણે.
હા, અળવી. હા, પાત્રા આપણે આ અળવીના ભજીયા બનાવતા ને શાક બનાવે.
હા, આ પછી જાંબુ,
આ જાંબુ, ઓલા સફેદ જાંબુ.
સફેદ જાંબુ. હા,
એક મિનિટ
ખાઓ એકાદો.
ઉભા રહેજો. આ સફેદ જાંબુ, વાહ. અચ્છા અચ્છા,
ઓર્ગોનિક બધા.
ઓર્ગોનિક,
હા, ડાયાબિટીસ વાળાને બહુ ઉપયોગ. આ સુરણ,
જોરદાર છે. આ શું છે?
આ સુરણ, આ જમીન માટે
હા હા હા, બસ.
સુરણ.
હા, સુરણ, સુરણ કા? ઓકે. આ કેળા, કેળા
બધી ઘર પૂરતું બધું વાવવાનું.
બધી ટૂંકમાં ઘર પૂરતું બધું ટૂંકમાં જરૂરિયાત વાળું છે.
હા, બારે નહીં, દૂધ અહીંયા ઘરનું.
ગાયનું આવી જોઈએ. હા, ના ભાઈ, આભાર. આકાશ પબ્લિક સ્કૂલમાં જે વાડી છે તેમાં
આ વાડી,
ઓર્ગોનિક કાના કાળુભાઈ
કાળુભાઈ કાળુભાઈ અને કાનાભાઈ. હવે અહીંયા જે એક વાડી એની બતાવે છે કાળુભાઈ કે ઓર્ગેનિક બાજરો, આ ઓર્ગેનિક બાજરો છે. તો કુદરતી વાતાવરણમાં અને બહુ મોટા ઝાડ અને ઘણી સરસ રીતે વાવેતર કરેલું છે. હવે તમે કાળુભાઈ બે શબ્દો આ બાજરા વિશે કયો.
આ બાજરો હે જો, દવા વિનાનો હે.
હા, દવા વિનાનો.
હા, ખાતર દીધું, દવા કોઈ નાખી નથી, પાણી પાયું, બાકી મહેનત કરી, પખી ઉડાડી અને એ આખો દિવસ અહીંયા બેસીએ લીમડા.
હા હા, વાહ વાહ, હા, વાહ વાહ. આમ આગળ કેટલું છે? આગળ ઘણું છે ને આગળ?
આગળ હજી ઘણું,
ઓહો, આગળ તો બધું ઘણું છે. આપણે હા
આગળ જાજુ ઈંડા ઈંડા
આમાં જો આ બાજરો જ થઈ ગયો.
બાજરો તૈયાર જ થઈ ગયો.
હા, અને પછી અહીંથી કાપી લેવાનો
હા, કાપી લેવાનો.
પછી અહીંથી કટ.
એટલે આને સીધો તો પછી હાલરમાં નાખી દેવાનો મશીનમાં.
હલરમાં. હા, મશીનમાં નાખી ચોખ્ખો
આને હે ને જો કટિંગ કરી પછી ચાર પાંચ દિવસ સુકવવાનો, પછી મશીન આવે ને એમાં પીલી નાખવાનો, પછી તૈયાર થઈ
હા હા હા,
તૈયાર.
જાય.
અચ્છા. જે આ આ શું આવ્યું છે? આ
એ આ ઘાસ છે ગાયું માટે.
ઘાસ, ગાયો માટે ઘાસ છે કા? આ ગાયો માટે ઘાસ છે. અહીંયા બાજરાના આપણે જે દોડવા જોયા, કાળુભાઈએ જે સમજાયું એ છે ડીડી ગોરિયા સાહેબની વાડી છે આ. અને એ વાડી છે આકાશ પબ્લિક સ્કૂલ છે જે ત્યાં આવેલી છે.
અત્યારે ayurvedic camp માં જો બિલ્લીના ઝાડ નીચે આ જે દર્દી આવ્યા છે camp માં ayurvedic, એના માટે રસોઈ તૈયાર થાય છે.